શું મિત્રો, તમે પણ એવી ટાટાની ટિયાગો ગાડી ગોતી રહ્યા છો જે ઊંચા મોડલ હોય, સસ્તા ભાવે હોય, પેટ્રોલ પ્લસ CNG ગાડી હોય, ઓનર એના ઓછા હોય, એની જેની કિંમત મિત્રો 2.5 લાખ આસપાસમાં હોય? તો આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એવી જ બે ગાડીની જાહેરાત આવી છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટાટા કંપનીની ટિયાગો ગાડી, આ ટિયાગો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી તમને જોવા મળી જવાની છે. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ ગાડી તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે, ટાયર નવા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ટાટાની ટિયાગો ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો પેટ્રોલ પ્લસ CNG વાળી, તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, ટાટા ટિયાગો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 2,80,000 રૂપિયાની અંદર આ ટિયાગો ગાડી વેચવાની છે. આ મિત્રો, 2017નું મોડલ, પેટ્રોલ પ્લસ CNG વાળી ગાડી, સેકન્ડ ઓનરમાં ટાટા ટિયાગો ગાડી ફક્ત ને ફક્ત 2,80,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ટિયાગો ગાડી તમને દ્વારકાની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, ટાટા કંપનીની ટિયાગો ગાડી, ઓટો પ્લસ મેન્યુઅલ છે. આ ટાટા ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2017નો 11મો મહિનો, એટલે કે 2017-18નું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે અને ગાડીમાં CNG entry કરાવેલી છે, આરટીઓ માન્ય CNG kit છે. ગાડીના ઓનર બે છે, એટલે કે સેકન્ડ ઓનર અંદર આ ટિયાગો ગાડી જોવા મળશે. ગાડીમાં એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે, ટાયર સારા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, આ ટિયાગો ગાડીની કિંમતની વાત કરીએ તો 2,30,000માં આ ટિયાગો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2017-18નું model, petrol plus CNG, second ઓનરવાળી ફક્ત ને ફક્ત 2,30,000માં વેચવાની છે. આ ટિયાગો ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.